નમસ્કાર, મેટ્રો પ્લસ સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ તો Amreli પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. Amreli પંથકમાં સૌથી વધુ વરસાદ Rajula માં નોંધાયો છે. Rajula માં વહેલી સવારથી વરસાદ અવિરત ચાલુ જ રહેતા આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Rajula માં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, તો નીચલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. તો વરસાદને કારણે સરકારી દવાખાનાના સ્ટાફ ક્વાર્ટરમાં નળિયામાંથી પાણી પડી રહ્યા છે. Amreli પંથકમાં સારો એવો વરસાદ પડતા ઘણો અને ઝોલાપરી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. તો વરસાદ આવ્યા પૂર્વે ધાતરવાડી ડેમ તળિયા ઝાટક હતો, તે સારા વરસાદના કારણે અડધા ઉપર ભરાઈ ગયો છે. તો સારા વરસાદના કારણે બાબરામાં નદી નાળા ઉભરાયા છે, સાથે કેટલીક જગ્યાએ દુર્ઘટના પણ ઘટી છે. બાબરા તીડ ખીજડીયા નજીક વોકડામાં બાઇક ચાલક પાણીના વહેણમાં તણાઈ ગયો છે. તો વોકડાની નજીકથી એક આધેડની લાશ મળી આવી છે. આ ઉપરાંત બાબરા તાલુકાના ચમરડી ગામે સીમ વિસ્તારમાં બળદગાડું તણાઈ જવાની ઘટના પણ ઘટી હતી, જેમાં એક બળદનું મોત થયું છે. તો ચરખા અને ચમારડી ગામ વચ્ચે પાણીના વોકડામાં એક પોસ્ટમેનનું બાઇક તણાઈ ગયું હતું, જોકે પોસ્ટમેનનો આ બાદ બચાવ થયો હતો. તો ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં જ સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ નોંધાયો છે. ખાસ કરીને ગીર ગઢડામાં મેઘમહેર થતા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર જોવા મળ્યા હતા, જ્યારે ગીર ગઢડાની રૂપેણ નદી પણ છલકાય છે. ગીર ગઢડાના ઘોડાવદી, કેદિયા, ઇટવાયા, ફાટસરમાં બાર કલાકમાં છ ઇંચ વરસાદ નોંધાયો છે, જેના પગલે મચ્છુંદરી ડેમ ઓવરફ્લો થયો છે. તો દોડાસાની બજારોમાં બે બે ફૂટ પાણી ભરાયા છે અને પાંચ પીપળવા ડેમ પણ ઓવરફ્લો થયો છે. નગડિયા ગામની શાહી નદીમાં પણ પૂર આવવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. જો ડેમના નીરની આવકની વાત કરીએ તો ઉના રાવલ ડેમ પર સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. રાવલ ડેમ પર કુલ વરસાદ છ ઇંચ નોંધાયો હતો. ઉનામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પાંચ કલાકમાં જ ઉનામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. ઉનામાં આનંદ બજાર, માધવબાગ, વરસિંગપુર રોડમાં ગોઠણ ડૂબ પાણી ભરાયા છે, જ્યારે શાહી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. તો પ્રથમ વરસાદમાં જ દ્રણેશ્વર ડેમ છલકાયો છે. તો જૂનાગઢમાં પણ વરસાદ મન મૂકીને વરસ્યો હતો. ભારે ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાય છે. જૂનાગઢના વંથલીમાં અડધો ઇંચ, માંગરોળમાં એક ઇંચ, માળિયામાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે માળિયા હાટીના કડોદર ગામે બે બે કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે.
તો ગીર સોમનાથમાં સવારે છ થી બપોરે બે વાગ્યા સુધીના સમયગાળામાં વરસાદના આંકડા પર જો નજર કરીએ તો વેરાવળમાં એક ઇંચ વરસાદ પડ્યો છે, તલાલામાં બે ઇંચ, સુત્રાપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે કોડીનારમાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઉપરવાસમાં ભારે વરસાદથી બોટાદના કાળુ બજારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગોંડલમાં પણ વહેલી સવારથી ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને મુખ્ય માર્ગો પર લોકોની અવરજવરમાં પણ ઘટાડો થયો હતો. વરસાદની અસર વાહન વ્યવહાર અને પરિવહન તંત્ર પર જોવા મળી હતી. ગોંડલ પંથકમાં ભારે વરસાદના પગલે દેરડી કોલાપરી નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી અને દેરડી કોલાપરી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી.